ખાડીપુરને લઈને લિંબાયત મીઠી ખાડીની પરિસ્થિતિ દિવસે દિવસે બગડી રહી છે, ત્યારે દ્રશ્ય જોઈ શકાય છે લિંબાયત મીઠી ખાડીમાં ઘરમાં સાતથી આઠ ફૂટ પાણી છે, ત્યારે ઘરની અંદરથી એક વ્યક્તિ ખાવાનું અને પીવા માટે પાણી માંગતો હોય એવા દ્રશ્ય સામે આવી રહ્યા છે. કારણ કે ઘરમાં કહી શકાય છાતી શુદ્ધ પાણી છે, ત્યારે આ વ્યક્તિ પોતાના મકાનમાં ઉપરના ભાગે બેઠેલો છે અને ઘરની અંદરથી બહાર નીકળવા તૈયાર નથી. જોકે આ જ પ્રકારના નજારા લિંબાયતના મીઠી ખાડી વિસ્તારમાં જોવા મળી રહ્યા છે, ત્યારે ઘરમાં સાત ફૂટ કરતાં વધુ પાણી હોવા છતાં પણ ઘરમાં રહી અને ઘરમાંથી મદદ માંગી રહ્યો હોય તેવા દ્રશ્ય સામે આવી રહ્યા છે. ત્યારે કહી શકાય કે ખૂબ જ દયનીય સ્થિતિ છે અને હજુ પણ આ જ પરિસ્થિતિ આગામી ત્રણથી ચાર દિવસ રહે તેવી શક્યતાઓ વચ્ચે તંત્ર તો નહીં પણ સ્થાનિક આગેવાનો કામે લાગ્યા છે. ફાયરના જવાનો સતત આ વિસ્તારમાં મદદ પહોંચે તે પ્રકારના પ્રયાસો કરી રહ્યા છે. ખાડીપુરને લઈને સુરતના લિંબાયતમાં આવેલી મીઠી ખાડીમાં જે પ્રકારે પાણી વધી રહ્યું છે, ત્યારે હજારો પરિવાર આ પાણીમાં ફસાયા છે, ત્યારે તેમની મદદે સમાજસેવી સંસ્થાઓ આવી છે અને તેમના માટે જમવાના સાથે પાણીની વ્યવસ્થા કરી બોટ મારફતે તમામ વસ્તુ પહોંચાડવામાં આવી રહી છે. ખાસ કરીને આપણી સાથે કોંગ્રેસ કાર્યકર્તા અસલમભાઈ છે, આપણે સીધા વાત કરીએ. અસલમભાઈ, સામાન લઈને અંદર જઈ રહ્યા છો, શું કહેશો?
જ્યાં લિંબાયતના અમારા જે ગ્રુપ છે, હુસેનભાઈ ચાઇનીઝવાળા, મતીનભાઈ અને ફરીદ હાજી, એમની ટીમ દ્વારા ફૂડ પેકેટ તૈયાર કરવામાં આવ્યા અને છેલ્લા બે કલાકથી આ લોકો અવિરતપણે આવી રીતે બોટની અંદર છેક છેવાડાના જ્યાં સુધી પાણી ભરાય કે જ્યાં કોઈ વસ્તુ પહોંચતી નથી તેવી જગ્યાએ પણ પોતાની જાતને જોખમમાં નાખીને અને ફાયરના સાથીઓની મિત્રના મદદથી એ લોકો ફૂડ પેકેટનું વિતરણ કરી રહ્યા છે, પાણીની બોટલોનું વિતરણ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો કે છેલ્લા આ ત્રણ દિવસથી આ પરિસ્થિતિ છે અને આજે પરિસ્થિતિ વધુ વણસી છે. જે ઉપરવાસનો વરસાદ છે, સુરતનો વરસાદ છે, એ વરસાદને કારણે જે લોકો અહીંના જે પરિવારો છે, બિલકુલ ગરીબ શ્રમિક પરિવારો છે, રોજિંદા છૂટક મજૂરી કામ કરીને પોતાના ઘરનું ગુજરાન કરનારા પરિવારો છે અને એ એમની જે દશા છે એ તમે પણ જોઈ શકો છો કે કેવી દશામાં અત્યારે જીવન એ લોકો વેઠી રહ્યા છે.
અસલમભાઈ, દ્રશ્ય જોઈ શકાય છે કે છેવાડાની જે જગ્યા છે કે જ્યાં કશું નથી પહોંચી શકતું તેવા લોકોને મદદ પહોંચાડવા માટે ફાયરના જવાનો સતત બોટ દ્વારા રેસ્ક્યુ કરી રહ્યા છે. એટલે કે જે લોકો બહાર નથી આવવા માંગતા તેમના માટે જમવાનું અને પાણી પહોંચાડી રહ્યા છે અને ખાસ કરી અને ત્યારબાદ રિટર્નમાં જ્યારે આવે છે ત્યારે જે લોકોને બહાર આવવું હોય તેમને બોટમાં બેસાડીને બહાર લઈને આવતા હોય છે. સતત સવારથી, એટલે આમ તો કહી શકાય છેલ્લા ત્રણ દિવસથી સુરત ફાયર વિભાગના તમામ કર્મચારીઓ, તમામ અધિકારીઓ ખડા પગે લોકોની મદદ માટે ઊભા છે. તેવામાં ફરી એક વખત લિંબાયત મીઠી ખાડીમાં જ્યારે પાણી ભરાયા છે, લોકોને જરૂર છે ત્યારે ખાવાનું અને જમવાનું લઈને ફાયર વિભાગના જવાનો અને સામાજિક આગેવાનો જઈ રહ્યા છે અંદર અને રિટર્નમાં લોકોને ત્યાંથી બહાર લઈને આવવાનું કામ કરતા હોય છે. દ્રશ્ય જોઈ શકાય છે કયા પ્રકારે ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, કારણ કે છેલ્લા ત્રણ દિવસથી આ વિસ્તારમાં પાણી ભરાયેલા છે અને ધીરે ધીરે પાણીનું લેવલ જે રીતે વધી રહ્યું છે, એટલે કે સતત મુસીબતો વધી રહી છે, તેવામાં સમાજસેવી સંસ્થાઓ અને ફાયરના જવાનો ખડા પગે ઊભા રહી લોકોની મદદ કરી રહ્યા છે. દ્રશ્ય જોઈ શકાય છે કે કઈ પ્રકારે મદદ કરવામાં આવી રહી છે. ત્યારે ચોક્કસપણે કહી શકાય કે ખાવાનું અને પાણીનો મોટો જથ્થો લઈ ફાયરની જે બોટ છે તે અંદર જઈ રહી છે. તમામ લોકોને જમવાનું આપી અને રિટર્નમાં આ બોટમાં લોકોને રેસ્ક્યુ કરીને બહાર લાવવામાં આવી રહ્યું છે. ખાસ કરીને નાના બાળકો, વૃદ્ધો અને મહિલાઓને મોટા પ્રમાણમાં લાવવામાં આવી રહ્યું છે, કારણ કે ગંદુ પાણી છે અને જે પ્રકારે છેલ્લા ત્રણ દિવસથી પાણી ભરાયેલા છે જેને લઈને લોકોની તબિયત બગડી રહી છે. ત્યારે આવા લોકોને મેડિકલની જરૂર હોવાથી તમામ લોકોને લઈને ફાયરના જવાનો બહાર આવી રહ્યા છે. દ્રશ્ય ઘણું બધું કહી જાય છે કે કયા પ્રકારની પરિસ્થિતિ છે અને આ પરિસ્થિતિને લઈને અત્યારે કેવી હાલત આ વિસ્તારમાં જોવા મળી રહી છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, news eighteen Gujarati, Surat.